દોસ્તો, આજ મજામાં જ છો ને? આજ શ્રાવણ મહિનાનો સોમવાર છે.
અને હારે રક્ષાબંધન છે, બધાને હેપી રક્ષાબંધન. આજ અમારે રજા છે, અમે આ તળાવે બકરા સારવા આવ્યા છીએ.
અમારા બકરા સરસ છે બધા. આ અમારું તળાવ છે. ઓણ અમારા આ તળાવ જો આટલું જ ભરાયું છે. ઓણ અમારું તળાવ આ ભરાયું નથી. તમે જોઈ શકો છો કેવડું મોટું અમારું તળાવ છે. તમને બતાવું કેવડું મોટું તળાવ છે. આ લીમડા ને એવું બધું દેખાય છે બાવળિયા, એટલું લાંબુ છે તળાવ. આ બધે પાણી ભરાઈ જાય આખું. ઓણા આખું તળાવ ખાલી છે, આટલું જ ભરાયું છે ખાલી.
સબ દેખ सकते हो અમારે ક્યાં બધું ધોળું આવે છે. જો અમારો કૂતરો છે આ.
અલે ગેબરા ગેબરો ગેબરો ગેબરો.
ગાવર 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 ગાવર, આ અમારી જોડી જોઈ લેજો. હવે જો બકરા બધું ખાય છે, દૂધ લઈને એવું બધું બકરા.
આખા તળાવમાં આવું તૂટ્યું છે. આ ગેબરો અમારા હારે બકરા સારવા આવ્યો છે.
ગેબરા
જો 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 બધા જો,
બકરા સારવા નતું આવું તો એમને પરાણા બકરા સારવા મોકલ્યા. અમને બકરા સારવા ગમતું નથી.
તળાવમાં ઘાસ ઉગ્યું છે. અમારા બકરા કેવા ખાય. અમે અમારા બકરાનું નામ તમને કેવી સેવી?
ઇન્દુમતી, આનું નામ છે માનુ, આનું નામ છે માનસી, આનું નામ છે જાનુ, આનું નામ છે ગાજન, નામ છે રાજુ, નામ છે શંભુ, આનું નામ છે ટેનો, અને આનું નામ છે ટેની, નામ છે પાકડ, આનું નામ છે ધોળી, આનું નામ છે સજ્જન, ચુટકી, નામ છે ભૂરી, નામ છે બોડી, આનું નામ છે દીદી, આનું નામ છે ગેબુ. ગેબરો છે આનું નામ, હાસુ નામ. આમાંથી તમને કયા બકરાનું નામ ગમ્યું, એ બકરા ગમે એનું નામ ગમ્યું એને કોમેન્ટ કરજો. અમાર કેબુ નાવા જાય છે, અમાર કેબુ નાય છે, જોવો જલ્દી, જોવો જલ્દી. અમાર કેબુ નાય છે, જોઈ લો, જોઈ લો. મારી મારી કેબુ નાય છે, અમાર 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 કેબુ નાય છે, જોઈ લો બધા. અમાર કેબુ, અમાર કેબુ, અમાર કેબુ નાય છે. ઓ અમાર કેબુ નાય છે. અમારું ગયો, બધા બહાર આવી ગયો. અમારો કેબુ હવે નાઈન નાઈન આવી ગયો છે. જો બકરા નાઈ લીધું છે, અમે બકરા બાજુ જઈએ છીએ.
દિશાનને ગેબડું ધોરે છે, રેસ લગાડે છે. પેલા કોણ પગે છે? પેલા ગેબડું પગી ગયો પેલા, પછી દિશાન વાય રહી ગયો. જો દોસ્તો, બકરા જો ખડ ખાય છે. આ તળાવમાં ઉગ્યું હોય એટલે ખાય, સીમમાં તો ઉગ્યું ન હોય.
હેલ, આ જો મટાણી આવી છે. હેલ હેલ હેલ, જો સરસ છે.
બીજા બકરા સારવા આવી ગયા છે, એ બધા હારે સરે છે. બધા હારે જ સારે, નોખા નોખા ન સારવી, એટલે છે ને બકરા સારવા આવે. તમે જો, દિશાન ગેબડું આટો વાટે ઊભો છે, આમ મોઈ ગયો છે ગેબડું. આગળ આવશે તો દિશાન ગળે લાગી જશે. કણને ગાજર ને સાજન બેસી ગયા છે શરીર. ઓ દિશાન ઇંતજાર કરતો હતો કે એનો ગેબડું આવી ગયો. હવે હોત ખુશ થઈ ગયો છે.
આ વિડીયોને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.